Kevin E-Class YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો વાત કરવાના છીએ આપણી જે નવી સ્વાધ્યાયન પોથી ધોરણ 10માં આપવામાં આવેલી છે તેમાં ગણિત વિષયનું પ્રકરણ નંબર 13 આંકડાશાસ્ત્ર, જે તમને તમારું જે સ્વાધ્યાયન પોથીનો ભાગ નંબર 2 છે તેના પાના નંબર 108થી 111 ઉપર મળી જશે, જેનું આપણે સાચું, સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં જોવાના છીએ. ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં ખાસ ચેનલમાં નવા છો તો મિત્રો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં, જેથી કરી અમે તમારા સુધી ધોરણ 10ના તમામ વિડીયોનું સોલ્યુશન ઝડપથી મોકલી શકીએ. તો વિદ્યાર્થી મિત્રો, પ્રકરણ નંબર 13 આંકડાશાસ્ત્રની અંદર વિભાગ નંબર એની અંદર પહેલું છે, વિધાન સાચું બને તે મુજબ ખાલી જગ્યા પૂર્ણ કરો. પહેલો પ્રશ્ન છે, નીચે આપેલા અનુમાનમાંથી ખાલી જગ્યા અનુમાન બધા જ અવલોકનોની કિંમત પર આધારિત છે. તો અહીંયા આપણો મિત્રો જે જવાબ આવે છે તે છે એ મધ્યક. બીજું, મધ્યક બરાબર 35, બહુલક બરાબર 35 હોય તો મધ્યસ્થ કેટલો થાય? તો એ પણ મિત્રો આપણો જવાબ 35 આવશે. ત્રીજું, જો એક્સ બાર બરાબર 25, એ બરાબર 25, સિગ્મા એફઆઈ બરાબર 100 હોય તો સિગ્મા એફઆઈ ડીઆઈ બરાબર કેટલા? તો અહીંયા આપણો જવાબ આવે છે તે છે 100. 4, સામાન્ય રીતે કોઈપણ આવૃત્તિ વિતરણ માટે ઝેડ માઇનસ ટુ એમ બરાબર ખાલી જગ્યા ગુણ્યા એમ માઇનસ ટુ એક્સ બાર. તો આપણો જવાબ આવશે તે છે 1. 5, જો કોઈ આવૃત્તિ વિતરણનો મધ્યક બહુલક કરતાં 12 વધુ છે તો બહુલક મધ્યસ્થ કરતાં ખાલી જગ્યા ઓછો હોય. તો આપણો અહીંયા જવાબ આવે છે તે છે ડી 8. હવે વિધાન સાચું બને એ રીતે ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. પ્રત્યેક પ્રશ્નનો 1 ગુણ. છઠ્ઠું છે, એક્સઆઈ બરાબર વાયઆઈ બરાબર વત્તા 2 અને એક્સ બાર બરાબર 12 તો વાય બાર બરાબર એક્સ બાર પ્લસ ખાલી જગ્યા. તો આપણો જવાબ આવે છે તે આવશે 2. સાતમું છે, જો એક્સ માઇનસ મધ્યસ્થ બરાબર 8, એક્સ પ્લસ મધ્યસ્થ બરાબર 140 હોય તો મધ્યસ્થ કેટલો? તો જવાબ આવશે 82. 8, પ્રથમ એન પ્રાકૃતિક સંખ્યાનો મધ્યક ખાલી જગ્યા છે. જો જવાબ આવશે એન પ્લસ વન ભાગ્યા ટુ. 9, 15 માઇનસ 20 વર્ગ અંતરાલની મધ્ય કિંમત કેટલી? તો અહીંયા મિત્રો 15 અને 20ની વચ્ચેની સંખ્યા છે તે છે 17.5, જે અંતરાલની મધ્ય કિંમત કહેવાય. 10, અવલોકન 1 2 3 માટે સિગ્મા XI two XI x square બરાબર ખાલી જગ્યા. તો અહીંયા જવાબ આવે છે તે છે 14. વિભાગ બીની વાત કરીશું. અહીંયા નીચેના પ્રશ્નોની ગણતરી કરી જવાબ લખવાના છે. પ્રત્યેક પ્રશ્ન દીઠ 2 ગુણ. એના પહેલો પ્રશ્ન છે, પ્રાપ્તાંકો x plus 3, x plus 6, x plus 11 અને એક્સ પ્લસ 12નો મધ્યક 12 છે, તો અજ્ઞાત અવલોકન એક્સ શોધો. તો અહીંયા મિત્રો મધ્યક શોધવાનું સૂત્ર છે અવલોકનનો સરવાળો ભાગ્યા અવલોકનની કુલ સંખ્યા.
તો અહીંયા માટે મધ્યક 12 છે તો બરાબર એક્સ વત્તા 3 વત્તા એક્સ વત્તા 6 વત્તા એક્સ વત્તા 11 વત્તા એક્સ વત્તા 12. તો અહીંયા કુલ અવલોકન છે તે છે 4, તો ભાગ્યા 4 કરીશું. તો અહીંયા મિત્રો જોઈએ કે માટે 12 ગુણ્યા 4 આપણે જે ભાગાકાર છે એને ગુણાકારમાં લાવીએ અને અહીંયા 4 એક્સ અને પેલે ગુણાકાર કરીએ તો 32 થાય છે. તો અહીંયા 12 ચોક 48 થાય, આ બાજુ બરાબર છે, આની બાજુ લાવીએ તો માઇનસ 32 બરાબર અહીંયા જે છે એ 4 એક્સ અહીંયા આપણે મૂકી દઈશું. માટે 4 એક્સ તો બરાબર 48 માઇનસ 32 એટલે કે 16 થાય. તો એક્સ બરાબર અહીંયા ગુણાકારમાં છે, આ બાજુ જાય તો ભાગાકારમાં 16 ભાગ્યા 4 તો ચોખ્ખો ચોખ્ખો 16 એટલે કે માટે એક્સ બરાબર 4 આવશે. બારમું છે એક્સ માઇનસ બહુલક બરાબર 2 અને મધ્યસ્થ 20 હોય તો મધ્યક અને બહુલકની કિંમત શોધવાની છે. તો અહીંયા મિત્રો જોઈએ તો બહુલકની જે કિંમત આવે છે આપણે આ મુજબ ગણતરી કરવાની છે, બરાબર? આ જે રીત છે એ મુજબ જ તો જવાબ આવે છે તે છે બરાબર એક્સ બરાબર 20.67 છે એ જવાબ આપણો આવશે, બરાબર? મધ્યક આવશે અને બહુલક અહીંયા 18.67 આવે છે. હવે આગળ વાત કરવાના છીએ 13મું છે, જો પ્રથમ એન પ્રાકૃતિક સંખ્યાનો મધ્યક એસએન ભાગ્યા ક્યુ હોય તો એન શોધો. તો અહીંયા મિત્રો આપણે આ સૂત્રની મદદથી દાખલો ગણીએ, બરાબર? તો અહીંયા સિગ્મા એક્સઆઈ 375 આવ્યો, સાચો મધ્યક શોધીએ તો 375 માઇનસ 20.50, સોરી 20 માઇનસ 50 છે તો 405 થાય, માઇનસ માઇનસ પ્લસ થઈ જાય અને અહીંયા 15 આવશે. હવે 405 ભાગ્યા 15 કરીએ તો સાચો મધ્યક છે એ 27 રહેશે. વિભાગ સીની વાત કરીશું. અહીંયા વિદ્યાર્થી મિત્રો વિભાગ સી છે તેમાં તમારે માગ્યા મુજબ ગણતરી કરવાની છે. 14મો પ્રશ્ન છે એ મિત્રો મધ્યક શોધવાનો છે. આ મધ્યક છે એને મિત્રો આપણે આવી રીતે શોધવાનો રહેશે અને એનો જવાબ આવે છે તે છે મધ્યક 96, બરાબર આપણો જવાબ રહેશે. ખાસ આ રીત મુજબ તમારે દાખલો ગણવાનો છે. 15મો છે તેની અંદર મિત્રો મધ્યસ્થ શોધવાનો છે. મધ્યસ્થ મિત્રો આ રીત મુજબ આપણે શોધીએ તો તેનો જવાબ આવે છે તે છે 36.25. આ રીતનો મિત્રો તમારે પણ ઉપયોગ કરવાનો રહેશે, બરાબર? અહીંયા રીત તમને આપી દેવામાં આવેલી છે. 16મો પ્રશ્ન છે એમાં મિત્રો બહુલક શોધવાનું છે. બહુલકની વાત કરીએ તો અહીંયા મિત્રો મહત્તમ આવૃત્તિ જે આપેલી છે 2.8 છે અને બહુલક વર્ગ છે 30 માઇનસ 40 થાય, બરાબર? તો આપણો જે બહુલક આવે છે તે છે 33.33, જે આપણે મિત્રો અહીંયા ખાસ આ રીત મુજબ તમારે આ પણ દાખલો લખવાનો અને દાખલો ગણવાનો રહેશે. વિભાગ ડીમાં મિત્રો 17મો પ્રશ્ન છે. તેની અંદર મધ્યસ્થ જો નીચે આવૃત્તિ વિતરણ માટે જો એન બરાબર 100 અને મધ્યસ્થ 32 હોય તો F5 અને F1 અને F2 શોધવાના છે, બરાબર? તો અહીંયા F1 અને F2 કેટલા આવે છે તો અહીંયા તમે જોઈ શકો છો, બરાબર? આ જે રીત છે આ રીત મુજબ આપણે દાખલો ગણવાનો છે. F1 છે 9 અને F2 છે 16 આવશે. ઓકે, આવી રીતે આપણે આ દાખલો પણ ગણીશું. એના પછી 18મો પ્રશ્ન છે. અહીંયા મિત્રો આ રકમમાં ભૂલ છે, 185ની જગ્યાએ આપણે 165 મૂકી. અવલોકન ધરાવતી આવૃત્તિ વિતરણનો બહુલક 34.5 છે, તો એવી રીતે અહીંયા શોધવાનો છે. તો આ રીત છે એનો આપણે ઉપયોગ કરીશું ખાસ વિદ્યાર્થી મિત્રો. અને દાખલો છે આ રીત મુજબ ગણીએ તો અહીંયા 27 જવાબ આપણો આવે છે, બરાબર? અહીંયા ખાસ એ અને બી બંને શોધવાના છે. એ બરાબર અહીંયા મિત્રો 43 આવશે અને બી બરાબર જે છે તે 27 આવે છે. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો તમારે દાખલાઓ છે ગણવાના રહેશે. વિદ્યાર્થી મિત્રો, અમે આશા રાખીએ છીએ તમને આપણો વીડિયો છે ખૂબ જ ગમ્યો હશે. વીડિયો ગમ્યો હોય તો મિત્રો લાઇક કરજો, તમારા મિત્રો સુધી વિડીયોને શેર કરવાનું પણ ન ભૂલતા.